ખેડૂત મિત્રો નમસ્કાર. KENA SEEDS ખેડૂતોની આન બાન અને શાન ત્રણે ત્રણ કહી શકીએ આપણે. કેના સીડ્સના દરેક બિયારણો વાવે એટલે ખેડૂત માલામાલ એવું સમજી લેવાનું. ટોટલ ચાર પ્રકારના બિયારણ છે ભીંડાના: ગ્રામ સેવક એકસો તેતાલીસ, પુષ્પા અને કબડ્ડી. તેમાંથી આ ભાઈએ આ બે જે દેખાય છે તમને તે એકસો તેતાલીસ ભીંડામાંથી ભીંડા તૂટેલા છે. ભાઈ, ઝૂમ કરીને બના- બતાવજો. જો આ કળી ભીંડો માર્કેટમાં જે ચાલે છે, એક એક સિંગ તમે જોવો, ખૂબ જ જબરજસ્ત એનું પરફોર્મન્સ છે એકસો તેતાલીસ ભીંડાનું. સ્વીટી એગ્રો સેન્ટર મોટા બંદરપાડાથી એમણે ખરીદી કરેલી છે. અને આ એક અન્ય કંપનીના ભીંડા છે જે માર્કેટમાં પાંચ હજાર છ હજારની રેન્જમાં મળે છે વસ્તુ, એ ભીંડા છે. તો આ બંનેનું આજે આપણે તારણ પસંદ આવ્યા છે, બરાબર ને? તો ભાઈ, શું નામ છે તમારું?
આનું આનું
હા, અનુપભાઈ. અ, શીલાબેન છે આપણી સાથે, એમણે સ્વીટી એગ્રો સેન્ટરમાંથી ભીંડાની ખરીદી કરેલી છે. ભાઈ, આ બે ભીંડા તમે બનાવેલા છે, બરાબર? આ એક તમારા ચાર હજાર પાંત્રીસો ચાર હજારની રેન્જના બિયારણ છે અને આ તમે પાંચ છ હજારની રેન્જનું બિયારણ ખરીદી કરી. આ બંનેમાં શું ફરક લાગ્યો તમને?
આમાં ક્વોલિટી સારી છે.
ક્વોલિટી સારી છે.
હા, બીજું કલર ને એવું સારું છે અને ભીંડા બી નીકળે સારા.
બીજું? ભીંડા વધારે નીકળે છે.
હા.
પાંચસો ગ્રામ, સાતસો પચાસ ગ્રામ.
ઓકે, આની સરખામણીએ સારા છે.
હા.
તો પછી વધારે પૈસા આપવાની જરૂર નથી ભીંડામાં, બરાબર ને? આ એકસો તેતાલીસ ભીંડા બનાવો ખેડૂત અને પૈસા વધારે કમાવો, બરાબર ને?
હા. હા.
ખૂબ જ જબરજસ્ત પરફોર્મન્સ એકસો તેતાલીસ ભીંડાનું રામપુરા ગામની અંદર. આ એક ખાસ રિવ્યુ લેવા માટે આપણે આજે આવેલા હતા. જે લોકો ખેડૂતો પાંચ હજાર છ હજારની રેન્જનું બિયારણ લે છે એના કરતાં ખેડૂતોને એટલા પૈસામાં તો દવાનો બી ખર્ચો નીકળી જાય, બરાબર ને? વધારે બિયારણના પૈસા આપવાના એના કરતાં. તો ખૂબ જ જબરજસ્ત પરફોર્મન્સ કેના સીડ્સના દરેક બિયારણો વાવો અને સુખી થાઓ. આભાર.